ભાવનગર સિદ્ધિવિનાયક ટાઉનશીપમાં બંધ મકાનમાં ચોરી થવા પામી. ભાવનગર રિંગ રોડ પર આવેલ સિદ્ધિવિનાયક ટાઉનશીપમાં રહેતા પાર્થભાઈ ખત્રી પોતાના કૌટુંબિક પ્રસંગે 2 દિવસ પહેલા બહારગામ ગયા હોય ત્યારે તસ્કરો બંધ મકાનના તાળા તોડી સોના ચાંદીના દાગીના સાથે રોકડ મળી આશરે 2થી 2.5 લાખની ચોરી કરી નાસી છૂટ્યા હતા. જ્યારે સવારે પાડોશીને તાળા તૂટ્યાની જાણ થતાં તેમણે પાર્થભાઈને જાણ કરી હતી.
મારું નામ પાર્થ ખત્રી, રહેવાનું સિદ્ધિવિનાયક ટાઉનશીપ, ઘોઘા રિંગ રોડ, ભાવનગર. 2 દિવસ પહેલાં અમે અમારા ફેમિલી ફંક્શન માટે બહારગામ ગયેલા હતા. આજે સવારે, આજે રવિવારે સવારે અમારા પાડોશી મારફત અમને ખબર પડી કે અમારા ઘરમાં તાળું તૂટ્યું છે, ચોરી થઈ છે. તો અમે તાત્કાલિક પાછા આવ્યા અને જોયું તો ખબર પડી કે લગભગ સોના ચાંદીના અને કેશ થઈ લગભગ 2થી 2.5 લાખની વચ્ચેની ચોરી થઈ છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.